પોરબંદર જિલ્લાભરમાં સતત સેવા કાર્ય દ્વારા ઓળખ ધરાવતી સંસ્થા માહી ગ્રુપ દ્વારા પોરબંદર જિલ્લા ભાજપ સંગઠનમાં તાજેતરમાં નિમણૂક પામેલા નવનિયુક્ત હોદ્દેદારોને પુષ્પગુચ્છ આપી હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે માહી ગ્રુપના સેવાભાવી સભ્ય ડોક્ટર ચેતનાબેન તિવારી, પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ તથા માહી ગ્રુપના સેવાભાવી સભ્ય શ્રી પ્રવીણભાઈ ખોરાવાને પોરબંદર જિલ્લા ભાજપ મહામંત્રી તરીકે નિમણૂક મળતા વિશેષ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ સાથે માહી ગ્રુપના સક્રિય અને સેવાભાવી સભ્ય શ્રી કપિલભાઈ કોટેચાને પોરબંદર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તરીકે તેમજ શ્રી કેતનભાઈ દાણીને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તરીકે તેમજ શ્રીમતી ખ્યાતિબેન લોઢારીને મહિલા મોરચા પ્રમુખ તરીકે તેમજ શ્રીમતી કીર્તિબેન પુરોહિતને મહિલા મોરચા મહામંત્રી તરીકે નિમણૂક થવા બદલ પણ માહી ગ્રુપના સભ્યો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. માહી ગ્રુપ દ્વારા તમામ નવનિયુક્ત હોદ્દેદારોને તેમના નવા દાયિત્વમાં સફળતા મળે અને પોરબંદર જિલ્લામાં સંગઠન વધુ મજબૂત, સક્રિય અને જનસેવામાં આગેવાન બને તેવી શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ સાથે તમામ નવનિયુક્ત હોદ્દેદારોને માહી ગ્રુપ પરિવાર દ્વારા પણ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.